સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ ભગવાન શ્રી સ્વામિનારાયણ એટલે કે હરિવરની મૂર્તિનો અદ્ભુત પ્રતાપ કેવો જણાય છે એ વિશે. ઉપર ઓઢિયો રે ગૂઢો રેટો જોયા લાગ, સજની તે સમય રે ધન્ય ધન્ય નિરખ્યા તેના ભાગ્ય. શ્રીજી મહારાજે વસ્ત્રોની ઉપર અદ્ભુત ગૂઢો રેટો એટલે કે પછેડી ઓઢી હતી અને સદગુરુ પ્રેમાનંદ સ્વામી કહે છે કે હે સખી, શ્રી હરિ આવા સુંદર વસ્ત્રોમાં શોભી રહ્યા હતા ત્યારે જેને જેને એ મૂર્તિના નિરખી નિરખીને દર્શન કરવાનો લાભ મળી ગયો એ બધા જ ધન્યભાગી બની ગયા. શ્રીજી મહારાજ માંગરોળમાં હરિભગતના ઘરે થાળ જમવા જતા હતા. એ સમયે રસ્તામાં એક ભાઈ કોઈ મકાન ઉપર નળિયા ચાળતો હતો. એને મહારાજના જેવા દર્શન થયા કે તરત જ સમાધિ થઈ ગઈ અને તે નળિયા ઉપરથી દળદળતો નીચે આવી અને રસ્તામાં પડ્યો, છતાં તેને કંઈ ઈજા ન થઈ. આ છે ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનું આકર્ષણ. માંગરોળમાં મહારાજ જ્યારે હરિભગતના ઘરે થાળ જમવા જતા ત્યારે ચાર સંતો શ્રીહરિ ઉપર એક મોટો ચમકો રાખતા, એટલે કે એક મોટા ચોફા જેવું વસ્ત્ર હોય એને ચાર છેડે ચાર લાકડીઓ બાંધેલી, એને મહારાજની ઉપર રાખતા. મહારાજની આગળ ઢોલક વાગતો હોય અને મુક્તાનંદ સ્વામી જેવા મહાન સંતો મર્યાદામાં રહી અને મહારાજની આગળ નાના બાળકની જેમ નાચતા હોય. વળી સંતો દ્વારા કીર્તન ગવાતા હોય અને ભગવાન સ્વામિનારાયણ વચ્ચે ચાલ્યા જતા હોય. આવી શ્રીહરિની દિવ્ય સવારી માંગરોળની બજારમાંથી નીકળતી. એ સમયે ભૂલમાં પણ જેની સ્વામિનારાયણ ભગવાન ઉપર નજર પડી જાય એ માણસ દેહ કરીને હેઠો પડી જાય અને આત્મદ્રષ્ટિએ અક્ષરધામમાં ચડી જાય. આમ શ્રીજી મહારાજ પોતાની મરજીથી આવો સમાધિનો પ્રતાપ વહાવતા. આ બધી સમાધિ પ્રકરણની વાતો આપણે શાસ્ત્રોમાંથી વાંચી છે કે સત્પુરુષ થકી સાંભળી છે. આ દુનિયામાં જેટલા મોટા માણસો થયા છે એના બધાના જીવન ચરિત્રો લખાયા છે. એ એકાદ વ્યક્તિનું જીવન ચરિત્ર મહારાજના સમાધિ પ્રકરણ સાથે સરખાવી લઈએ તો પણ સમજાઈ જાય કે સ્વામિનારાયણ ભગવાન કોણ છે. સ્વામિનારાયણ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ અક્ષરાધિપતિ સર્વાવતારી હતા, છે અને રહેશે જ. આજ નહીં તો કાલ એ વાત જગતને સમજવી જ પડશે. સત્યને સ્વીકાર્યા સિવાય કોઈ છૂટકો જ નથી. ફરી એકવાર શ્રીજી મહારાજ માંગરોળની બજારમાંથી પસાર થતા હતા. એ વખતે બે પટેલ માંગરોળમાં ખરીદી કરવા આવેલા. લગભગ દિવસના 11 વાગ્યા હતા. એ બંને પટેલો વાણિયાની દુકાને ઊભા ઊભા એમને જે માલ સામાન લેવો હશે એનો ભાવતાલ કરતા હતા. વાણિયાએ એકદમ કહ્યું કે પટેલ, ઘડીક ઊભા રહો, દુકાન બંધ કરવી છે. પછી કહે કે બહારનું વાસી દો. પટેલ કહે, પણ શું થયું? ત્યારે તે બોલ્યા કે સ્વામિનારાયણ અત્યારે બજારમાંથી નીકળે છે અને ઢોલકા વાગે છે, એની નજર પડી જાય તો આપણે લાકડું થઈ જઈએ. ત્યારે બંને પટેલ મૂંઝાયા અને કહે કે શેઠ, તમે તો બારણું બંધ કરીને બેસી જાઓ, પણ અમારું શું? ત્યારે તે કહે કે ભાઈ, તમે પણ માથે ફળિયા ઓઢી અને બેસી જાઓ, ખબરદાર જો ઊંચું જોયું તો. આ ઢોલકા સંભળાતા બંધ થાય ત્યાં સુધી એમને એમ બેસી રહેજો. પછી બંને માથે ઓઢીને બેસી ગયા.
સંતો હરિભક્તો આ બધું જોઈને હસતા હસતા મહારાજના દર્શન કરતા હતા અને મહારાજની સાથે ધૂન કીર્તન કરતા ચાલ્યા જતા હતા. પછી મહારાજ થોડે દૂર ગયા એટલે વાણિયાએ બારણું ખોલી પટેલને કહ્યું કે એ આઘા જતા રહ્યા, માટે હવે મોઢું ઉઘાડો. પછી બંને પટેલે માથે ઢાંકેલ વસ્ત્ર દૂર કર્યું. હવે તેમને એમ થયું કે જગતમાં જેનો આટલો બધો પ્રતાપ છે એ સ્વામિનારાયણ કેવા હશે? તેથી વાણિયાને પૂછ્યું કે એમાં સ્વામિનારાયણ કોણ? ત્યારે કહે કે પેલા ટોળાની વચ્ચે મોજડી પહેરીને ચાલ્યા જાય છે એ સ્વામિનારાયણ. પછી તે પટેલોએ અતિ આકર્ષણપૂર્વક પ્રગટ પ્રભુના દર્શન પાછળથી કર્યા. એ પુણ્યને કારણે એમને પછી સત્સંગ થયો અને ભગવાન ઓળખાયા. પછી મહારાજના દર્શને સમૈયામાં ગઢડે આવ્યા અને મહારાજને કહે કે પ્રભુ, તે દિવસે તો અમે માંગરોળમાં માથે ઓઢીને બેસી ગયા હતા, ત્યારે આપની ધોધમાર કરુણા વહેતી હતી અને સૌને અક્ષરધામના દર્શન થતા હતા, પણ અમે એનો લાભ લઈ શક્યા નહીં. હે મહારાજ, ભૂલ થઈ ગઈ, હવે અમને સમાધિ કરાવો ને. ત્યારે મહારાજ કહે કે તે દિવસે તો અમારી કૃપાથી સમાધિ થતી હતી, હવે ધ્યાન ભજન કરો તો સમાધિ થાય. આમ ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતાનો અદ્ભુત પ્રતાપ જણાવતા હતા. જય સ્વામિનારાયણ.